અને હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ. સુપ્રીમ કોર્ટના જજ પોતાની સંપત્તિ સાર્વજનિક કરશે. જી હા, તમામ જજોએ સર્વાનુમતે પ્રસ્તાવ પાસ કર્યો છે, એટલે કે હવે દરેક જજ CJIને આપશે પોતાની સંપત્તિ અંગેની માહિતી. પદભાર સંભાળતી વખતે CJIને માહિતી આપવામાં આવશે. નવી સંપત્તિ ઉમેરવા દરમિયાન પણ આપવી પડશે માહિતી. સંપત્તિ અંગેની જાણકારી સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર પણ મૂકવામાં આવશે. વેબસાઇટ પર માહિતી આપવી કે નહીં તે જજ નક્કી કરશે. અત્યાર સુધીમાં જ CJI સહિત ત્રીસ જજોએ આપી છે માહિતી. તો આપને જણાવી દઈએ, સંપત્તિ અંગેની જાણકારી સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવેથી દરેક જજ પોતાની સંપત્તિની માહિતી CJIને સોંપશે, એટલે કે સાર્વજનિક કરવામાં આવશે જજની પ્રોપર્ટી. આ પ્રકારે એક આખી જોગવાઈ હવે તૈયાર કરવામાં આવી છે. અત્યાર સુધીમાં CJI સહિત ત્રીસ જેટલા જજોએ પોતાની માહિતી આપી દીધી છે.